અંકલેશ્વરના સારંગપુર ગામમાં તળાવની જગ્યા પર દબાણ થયું હોવાના આક્ષેપ સાથે અરજદારે મહિનાઓ પહેલા કરેલ અરજી બાદ આજે ડીએલઆરની ટીમ માપણી કરવા માટે સ્થળ પર પહોંચતા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે અરજદાર અને વિડીયો ઉતારનાર પર જીવલેણ હુમલો કરતા અરજદારનો હાથ ભાંગ્યો હતો. અરજદારના સાથી મિત્રએ હુમલાનો બનાવેલ વિડીયો સોશિયલ મીડિયા પર તેજ ગતિથી વાયરલ થઈ રહ્યો છે. ગત તારીખ એકવીસમી જુલાઈ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ અરજદાર અક્ષયકુમાર રાજેશભાઈ પટેલે તાલુકા વિકાસ અધિકારીને અરજી આપી હતી કે કોંગ્રેસના પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય અને સરપંચનો પદ ધરાવે છે, જે હોદ્દાનો દુરુપયોગ કરી તળાવમાં કોમર્શિયલ બાંધકામ કર્યું છે. અગિયાર જેટલી દુકાનો બાંધી દેવામાં આવી હોવા સાથે જે તે સમયે કરાયેલ અરજી મુજબ ઉપલા માળાના બાંધકામનું કામ પણ ચાલતું હોવાની અરજી કરાઈ હતી. જે મામલે અરજદારે અરજી કરી ગેરકાયદેસર બાંધકામ રોકવા અને દબાણ દૂર કરવા ઉપરાંત આ કોમર્શિયલ બાંધકામમાંથી મિલકત વપરાશકારો દ્વારા વપરાતું પાણી બાકી રહેલ તળાવમાં જતું હોવાનું, પશુ અને ગ્રામજનોમાં પીવાના તળાવનું પાણી દૂષિત થતું હોવાના સંદર્ભે અરજી કરી હતી. જે મામલે આજે વારંવારની અરજી બાદ ડીએલઆરની ટીમ સ્થળ પર નિરીક્ષણ કરવા ઉપરાંત માપણી કરવા માટે ગ્રામ પંચાયતે ભરેલ ફી બાદ પહોંચી હતી. જોકે ડીએલઆર અધિકારી વિજયભાઈ વાઘેલા અને અરજદારે તેમના વકીલ સાથે સ્થળ પર પહોંચતા ત્યાં ગામના ડેપ્યુટી સરપંચ રતિલાલ ધનજીભાઈ પટેલ પણ પહોંચ્યા હતા. જેમણે સ્થળ પર અરજદાર અને માપણી કરતા અધિકારીઓને જોઈ એકાએક ઉશ્કેરાઈ ગયા હતા અને મારી જગ્યામાંથી બહાર જતા રહો, તમારા બાપની જગ્યા નથી કહીને ઉશ્કેરાયા હતા. પરંતુ માપણી કરવા માટે અધિકારીઓની હાજરીમાં આવ્યા હોવાનો અરજદારે કહેતા ઉશ્કેરાઈ ગયેલા ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલે અરજદાર અને તેમના સાથી કંઈક સમજે તે પહેલાં દુકાનમાંથી જેકનો પાઇપ લઈ આવી અરજદારને બહાર કાઢવા માટે તેના પર જીવલેણ હુમલો કરી નાખ્યો હતો. અભદ્ર ભાષાનો ધોધ વેવડાવી અધિકારીઓથી લઈને અરજદારને પોતાની માલિકીની જમીન પરથી જતા રહેવા માટેનું રટણ કરતા અરજદાર પર પાઇપ વડે હુમલો કરતા હોવાનો વાયરલ વિડીયોમાં જણાય છે. તદુપરાંત તેમણે વિડીયો ઉતારનાર હરેશભાઈ પર પણ પાઇપ વડે હુમલો કરવાનો પ્રયાસ કરતો હોવાનું કેમેરામાં કેદ થયું છે. આ અંગે અરજદાર અક્ષય પટેલ સાથેની ટેલિફોનિક વાતચીતમાં તેમણે માહિતી આપી હતી કે દબાણ સંદર્ભે જે તે વિભાગમાં અમો અરજી કરી હતી, જેમાં આજે અધિકારીઓ સ્થળ ઉપર માપણી માટે આવ્યા હતા. જેની રીસ રાખી ડેપ્યુટી સરપંચ રતિલાલ ધનજીભાઈ પટેલે જાહેરમાં અમારા પર હુમલો કર્યો હતો. જોકે કેમેરો ચાલુ હોવાનું જાણવા છતાં રતિલાલે ત્યારે પણ ન અટકી હુમલો શરૂ રાખ્યો હતો અને તેમની જગ્યામાંથી જતા રહેવા માટે અધિકારીઓ અને અરજદારને કહેતા રહ્યા હતા. વધુમાં તેમણે પોલીસનો ફોન કર્યો ત્યારે પણ રતિલાલ નહીં અટકતા તેમને પોલીસનો ભય પણ ન હોય તેમ લાગતું નથી. તેમણે ગાળોનો ધોધ વેવડાવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર તેજ ગતિથી વાયરલ થઈ રહ્યો છે. અરજદારના હાથના ભાગે પાઇપનો ફટકો વાગી જતા તેમને હાથમાં ફ્રેક્ચર થતાં અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હોવાનું તેમણે માહિતી આપતા ઉમેર્યું હતું. જોકે અરજદારે સો નંબર પર ફોન કરી પોલીસને બોલાવતા પોલીસની ગાડી સ્થળ પર પહોંચી હતી, પરંતુ આ સંદર્ભે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ આપવા માટેની તજવીજ શરૂ હોવાની અરજદારે કહ્યું હતું.